અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં પંચમુખી હનુમાનજી મંદિર ખાતે ગણપતિ દાદાને 56 ભોગનો થાળ ધરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના જુદા જુદા ઘણા બધા વિસ્તારમાં ગણપતિ મહોત્સવને લઈને જુદા જુદા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભજન, કીર્તન, સત્સંગ, સંતવાણી, સત્યનારાયણ ભગવાનની કથા સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા શહેરમાં પંચમુખી હનુમાનજી મંદિર મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં આજે દાદાને 56 ભોગનો થાળ ધરવામાં આવ્યો હતો. મજૂર સોસાયટી, જૂની પોલીસ લાઇન નજીક શ્રી પંચમુખી હનુમાનજી મંદિર મિત્ર મંડળ દ્વારા ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં આજે 56 ભોગનો થાળ દાદાને ધરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ પ્રસાદનો લાભ લીધો હતો.